શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથાઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામિને નમો નમઃ. શ્રી સ્વામિને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. કર્મ વિપાક નામે ગ્રંથ છે, તે મહારાજે વચાવ્યો હતો. તેમાં કહ્યું છે, આ પાપે કરીને આ રોગ થાય છે, એ પ્રકારે તેમાં ઘણો વિસ્તાર કયો છે.
સ્વામીની વાત કર્મ વિપાક નામનો ગ્રંથ એ વસાવ્યો, એના પર વાત કરી કે આ પાપે કરીને આ રોગ થાય. પાપ અનેક પ્રકારના છે, અનેક પ્રકારે થાય. મનથી, વસનથી, દેહથી, વાણીથી, પગથી, હાથથી. સમજાણું? એમાં શરીરથી જે પાપ થયું હોય એ નિયમ પાળવાથી ટળે છે. મનથી પાપ થયું હોય એ પશ્ચાતાપ કરવાથી ટળે છે. અને જીવમાં થયું હોય તો એ ભગવાનનો નિશ્ચય થાય ને એમાંથી ટળે. વાણીથી પણ પાપ થઈ જશે ને. એક ગામની અંદર એક શેઠિયાઓ શ્રદ્ધાવત આપતા હતા, જે આવે બધા આપવાનું. એટલે ચાર બ્રાહ્મણો આવ્યા. બહાદુર પૂછ્યું કોઈ શ્રદ્ધાવતનું ખાય કે ગામમાં શોખ છે, ત્યાં દુકાન છે, ત્યાં બધી સગવડતા થઈ જાય. ત્યાં ગયા, કીધું. પછી શેઠીના માણસને કીધું કે આ ચાર બ્રાહ્મણો છે, એને જે જોઈ સીધો આપો અને ધર્મશાળામાં ઉતારો આપો. કે પછી આ લોકો મોદીખાનેથી લઈ જતા હતા ખાંડ, લોટ, ઘી, આ તે બધું. પણ ઘીની ટોપડી હતી ને એ ખુલ્લી હતી અને હાથમાં આમ લઈને જતા હતા. આમ હોય ને તો આપણે ખબર પડે ને, ખંભે એવું ખબર ન પડે. ઉતારે જતા હતા, રસ્તામાં હંબળી આવી. હંબળીના મોઢામાં સરપ હતો, સરપ આમ હતો અને એના મોઢામાંથી ઝેર પડ્યું ને એ બધું ઝેર આવ્યું છે એમાં ઘીમાં. પછી રસોઈ કરી, ઘીમાં ઝેર સીડ્યું, બીજા આવી ગયા ચારે ચાર. ભગવાન કે વિચાર કરો, શું આમાં કરવું હવે, કેને ખાતે લખવું? શેઠને ખાતે તો પછી કે સીધો આપ્યું એને ખાતે, લઈ ગયા કેને ખાતે? ભગવાન કે ભલે ખાલી જગ્યા પડી, પછી હવે પૂરી દેવું નિરાતે, હો અત્યારે રાખી મૂકો. થોડા દિવસ થયું તો બીજા બે ત્રણ આવ્યા અને પૂછ્યું, ભાઈ સરદાવત કાંઈ છે કે નહીં? છે તો ખરું, પરમદી ચાર ચડાવ્યા, આજ તમારો વારો છે કે. ભગવાન કે આને ખાતે ચડાવી ગયો, નહીં લેવા નહીં દેવા, અને ઠપકારી લીધું. સંકેત કાલ પરમદી બે ચડાવ્યા છે ચાર જણા, આજ તમારો વારો છે. જો ધર્મશાળા નથી પરંતુ કર્મશાળા છે. બોલો, આ વાણીનું પાપ કહેવાય. કેટલા મનથી. પાંડવો ભગવાનના દર્શન કરવા જતા હતા. રસ્તામાં આંબો આવ્યો, એમાં કેરી હતી, કેરી તોડી. કૃષ્ણ ભગવાનને શરણે ગયા અને એમાં દર્શન કર્યા, ભેટ મૂકી. ભગવાને કૃષ્ણ કીધું ક્યાંથી લઈ આવ્યા? તો રસ્તામાં આંબો હતો ને એમાં તોડી લીધી. એટલે તમારો હતો કે નહીં? પૂછ્યું કે નહીં, પણ તમારે ભેટ દેવી છે એમાં શું હોય કે મહારાજ શિક્ષા પર લખ્યું, ધર્મ કરવાના અર્થે પણ ચોરીનું કર્મ કરવું, આ ચોરી કહેવાય. હા, તો હવે જજમેન્ટ એ આવ્યો કે બધાએ જાઓ, પાસે આંબે છોડાવી દો. કઈ વાંધો નહીં. ધર્મરાજે ગયા, પૂન મૂક્યું કે મેં જો કોઈ દિવસ જિંદગીમાં અધર્મ ન કર્યો, કેરી ઓછી જાઓ, એક વેત થઈ. એમ પાંચ ભાઈઓ બધા જે ધનુર્વિદ્યા હતી, જે હતું પોતામાં. સહદેવ કે મેં ભગવાનને પૂછ્યા સિવાય કોઈ જોયો ન હોય તેના પ્રતાપે કરી ઊંચી થાવ થયો.
દ્રૌપદીનો વારો આવ્યો. દ્રૌપદી કે મારે પાંચ પતિ સિવાય બીજે કોઈ પ્રતિત ના આવી તો હું સીસર બધા બેઠી પડી. બધા ઢીલા પડી ગયા, કહેવાય શું કે તો આનો સુકાદો ક્યાં લેવાનો? ભગવાનની પાસે જઈ ભગવાનને વાત કરી, પ્રભુ આમ થયું. ભગવાન કે દ્રૌપદી વિચાર કરો જી, કાંઈ ભૂલ થઈ છે કે નહીં? પ્રભુ કાંઈ થઈ નથી, કોઈ દિવસ નહીં નહીં. હવે તમને દુશાસન તમારા શિર ખેંચતો હતો ત્યારે શું થયું હતું કે આના કરતાં હું દુર્યોધને વરી હોત ને તો મારા હાલ ન થાત. થયું હતું તો કે હાલ માફી, હવે જાઓ, પાછી સોટી સોટી ગઈ. સમજાણું? આ કહેવાય મનથી, શરીરથી, મનથી અને જીવથી ત્રણ પ્રકારે પાપ થાય. સમજાણું? ભગવાને કબૂલ કર્યું કે ના શું થયું કે આના કરતાં દુર્યોધન વળી હોત ને તો અમારા બુરા હાલ ન થાત. આટલું થયું ને તો એ રેટી પડી ગઈ, ભૂલ કબૂલ કર્યું, ભગવાન કે જાઓ, તો સોટી ગયો. એટલે ગુનો તો હવ કરે, પણ ગુનો સ્વીકારો ને એ બહુ કઠણ છે. સમજ્યા ને? ગુનો તો થવાનો છે, મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. સમજ્યા ને? ભૂલ કેનાથી ન થાય? એક પુરુષોત્તમ નારાયણથી બસ. બાકી ગમે એવું હોય ને તો ભૂલ થવાની જ છે. સહન કરે એ સાધુ, સહન ન કરે એ સંસારી, વેર વાળે એ અસુર કહેવાય. સમજાય છે ને? મુક્ત સ્વામી, સહન કરે એ, સહન ન કરે એ, હા, વેર વાળે એ, હા, બરાબર. એટલે યાદ રાખવાનું. એટલે કર્મ વિપાક નામનો ગ્રંથ વસાવ્યો, એમાં વાત આવી આ પાપે કરીને આ રોગ થાય. ખબર પડી ને? ક્યાં આવ્યા? મન, કર્મ અને વસનથી. ક્યારેક હાથથી થઈ જતું હોય, ક્યારેક પગથી થતું હોય, ઘણા પ્રકારના થાય. જો હાલો બોલો.
અને આખી પૃથ્વીમાં એક માણસ મરે તેનો કાંઈ ખરખરો થાય છે? તેમ અક્ષરની દ્રષ્ટિને જે પામે છે તેને આખા બ્રહ્માંડનો પ્રલય થાય તોય પણ થડકો ન થાય, એવી પણ એક સમજણ છે.
આખું બ્રહ્માંડ એટલે આપણો પિંડ. કદાચિત આપણે ભગવાન ધામમાંનો વારો આવી જાય તો પીછે નહીં કરના, આગે કુછ. મરવું જીવત કરતા સહેલું છે. મરતે મરના હો કહેતા હૈ, મરને વારા નહીં કોઈ, એસું મરણ હોય ફીર પાછો જન્મ ન હોય. મરને મરને બધા કરતા હે, પણ એસા મરના હૈ પાછો ફીર જન્મ ન લેવો પડો. કેવું મરવાનું? બસ એવું મરવાનું. ખબર પડી? આખા બ્રહ્માંડનો પ્રલય થઈ જાય તોય પણ થડકો ન થાય, એક સમજણ કહેવાય. બોલો, ગણોદના કાયાભાઈ હતા ને, મુસલમાન હતા, ઘરમાં 19 માણસ હતા, એક વરમ બધા ખતમ થઈ ગયા. અને પછી સાધુ થયા. નેનપરના દેવજી ભગત 20 વર્ષનો દીકરો ધામમાં ગયો. બે માણસ જ્ઞાન. દેવજી ભગત બૈરાને કહે કે તમે ગઢપુર જાઓ, ત્યાં રહ્યો અને સમાગમ કરે, હું હવે વાડી જાઉં, ઘેરે જઈશ ને તો કોઈક રોડ કકડક આવશે પાછા. હા, રોવર આવે ને, રોજ રોવર બે કરે. એટલે ઘર બંધ કરી આ આગળ બોરડી નાખી અને વૈયા ગયા. બોલે ન્યા ગયા, બોલે વાં ગયા. જો દેવજી ભગત ઘરે ગયા, પગે લાગ્યા, બેઠા, મારા થાળ જમતા હતા. પછી શું છે આમાં? ઘી છે. જીવબાને કીધું લાવો આમાંથી ઘી, એ લઈ મારે રોટલા પર નાખ્યું અને મારે માંડ્યા જમવા. મહારાજ કે જુઓ, એની પછી વાત કરાવી. આ 20 વર્ષ દીકરો ધામમાં ગયો છતાં જરાય મુખ કાળું છે ને, તમારે તો બે એક દીકરી મરી ગઈ તો અમારે ત્યાં ઠપ કર્યું ભૂતક છે. હવે તમે સાંઈ કયો કે આ એટલે કહેવાનું શું કીધું? આખા બ્રહ્માંડનો પ્રલય થઈ જાય તોય પણ ખરખરો ન થાય, એ એક મોટી સમજણ. પીછી હટ નહીં કરના આગે કુશ. જીવત કરતા મરું મંગળ જાણે. પેટ કટારીને પહેરીને સન્મુખ સાલે પાસા ન વળે કોઈના વાયા. સાસા સુરા રે જેના વેરી ઘા વખાણે. હા, બ્રહ્માનંદ સ્વામી કે છે સાસા સુરા કેમ કહેવાય? સ્વામી કે લડાઈ હોય અને સામે સાથી હાલે અને સાથીમાં ઘા પડે ને એ સૂર્ય કહેવાય. પાસે ઘા પડે એ શું કહેવાય? ભાગેડું. વાહમાં ઘા ક્યારે પડે? બોલો, ભાગે તે ને અને સામે ઘા લીધા હોય. સાસા સુરા રે જેના વેરી ઘા વખાણે. ગમીના તમે જુઓ અહીં સ્વામી કે આપણો દુશ્મન હોય અને આપણા વખાણ કરે ને ત્યારે આંસુ કહેવાય. બોલો, શું કીધું? આપણો દુશ્મન હોય ને એ આપણા વખાણ કરવા જોઈએ. જેના વેરી ઘા વખાણે. જોયું? એટલે આખા બ્રહ્માંડનો પ્રલય થઈ જાય તોય પણ તડકો ન થાય એવી એક પણ સમજણ છે. બોલો, હાલો.
અને સાંખની દ્રઢતા કેમ થાય એ પ્રશ્નનો ઉત્તર, જે માણસ મરી જાય છે ને દેહ ઘરડું થઈ જાય છે તે જોવું ને નિત્ય પ્રલય, નિમિત્ત પ્રલય ને પ્રાકૃત પ્રલયનો વિચાર કરવો અને સાંખ્યને યોગ સિદ્ધ કરવાનું કારણ આ સમાગમ છે.
સાંખ વિચાર કરવાનો. સાંખ વિના અડધો સત્સંગ કહેવાય. શું કરવા માટે સમજ્યો ને? બાબાજી હાલ્યા જતા હતા, રસ્તામાં દોરડું માર્યું, નાખ્યું ખંભે. થોડા દૂર ગયા તો હરતું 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 પડી ગયું. પછી જોયું તો ખંભે નહોતું, પાછો બાળી લેવા ન ગયા. ભૂસકો રસપ આવ્યા નહોતા. આ સાંખ સમજ્યા સંકેત ભગવાન માર્ગમાં જો કીર્તન ભૂલાઈ જાય તો આપણે અફસોસ થવો જોઈએ કે ભૂલે ગયું, કાંઈ નહીં, હાલો જવા દો. વચનામૃત છે, ધાર્મિક છે, ભૂલાઈ જાય આપણે ઠપકો થવો જોઈએ. વાહ, ભૂલાવવું ન જોઈએ એમ. નકર સાંખ વિચાર કરે કા સ્વામીએ કીધું હતું.
સાંખ વિના અડધો સત્સંગ કહેવાય. સુખી રહેવા માટે સાંખ્ય વિચાર કરવો. નિત પ્રલય, નિમિત્ત પ્રલય, પ્રાકૃત પ્રલય વિચાર કરવાનો. અમદાવાદના બીજામાં લખ્યું, નિત પ્રલયમાં જીવની ઉપાધિ લીન થાય, નિમિત્ત પ્રલયમાં ઈશ્વરની, પ્રાકૃત પ્રલયમાં પ્રકૃતિનું કાર્ય બધું લીન થઈ જાય, અને આત્યંતિક પ્રલય એટલે જ્ઞાન પ્રલય. એને દેહ મૂક્યો પાછો જન્મ થવો પડતો નથી. કદાચિત જન્મ ધરે તો સ્વતંત્ર થકો. કાળ, કર્મ અને માયા એને આધીન થઈને જન્મ ધરતો નથી. સારંગપુરના 11માં લખ્યું, જેમ ભગવાન સ્વતંત્ર છે એમ ભક્ત પણ સ્વતંત્ર થાય. લક્ષ્મીજી છે ક્યારેક સ્નેહ કરીને ભગવાનના સ્વરૂપમાં લીન થઈ જાય, ક્યારે નોકર્યા થકા ભગવાનની સેવા કરે. જો એમ એ ભક્ત ક્યારે ભગવાનના સ્વરૂપમાં લીન થઈ જાય અને ક્યારે નોખો. આનું નામ કહેવાય જ્ઞાન પ્રલય. સમજાણું? સ્વામી કે જ્ઞાન બધાને, વિજ્ઞાન કોઈ નથી. વિજ્ઞાન એટલે સ્વામી કે જો અક્ષરધામમાં છે એવા ને એવા પૃથ્વી પર ભગવાનને સ્થાપન કરવા, આ નામ કહેવાય વિજ્ઞાન. જ્ઞાન બધાને છે, જીવ પ્રાણી માત્રને. એક ભગવાન તો છે જ. કોઈ એક ભગવાન છે એમ તો બધાય માને છે જો, પણ વિજ્ઞાન કોઈને નથી. વિજ્ઞાન એટલે જેવા અક્ષરધામમાં છે એવા ને એવા પૃથ્વી પર સ્થાપન કરવા. તો એટલે સાંખ્યનો વિચાર કરવા શીખ્યો, સમજે ને? સાંખ વિના સુખી રહેવાય નહીં, સમજ્યા ને? સુખી રહેવું હોય તો જે સોયડું એને સંભાળવાનું, બરાબર ને? કે સંભાળવાનું? હે, ભેહુંને પાણી પાટા, પાડીઓને કૂતરાને ગલુડિયા રમાડતા ને ખંભે રાખતા ને કે બગલમાં તેરતા ને કા બકી લેતા ને દૂધ પાતા કા વાટકો ભરીને દી આવે પછી પીએ કા. સુખી રહેવા માટે સાંખ વિચાર, બસ છોડો છોડો બસ. સંગ્રહની છોડો જે આવ્યો, કોઈ શબ્દ બે કીધા જવા દે, let go.
એક ગુરુ હતા, એક ચેલો હતો. પછી ગુરુ છે ને ઘોડા પર બેઠા હતા ને પડી ગયા. પછી છેલ્લે કે સાંભળું જોયું નહીં. પછી કે સાંભળો કે લિસ્ટ કરી જાઓ, હું શું લેવાનું? કે ઘોડા પર બેઠા જે પડે ને એ લઈ લેવાનું. તો ઘોડે લાદ કરી એ લઈ લીધી. લિસ્ટમાં આવશે જારી જો, બરાબર ને? એટલે શું કરું? સાંખ એ આંખ છે, આંખથી બધું દેખાય, એમ સાંખથી બધું દેખાય. ખબર પડે ને? ઓલા ઘરમાં શું વસ્તુ પડી છે એ ખબર પડી જાય કે ને? બસ પાછી વૃત્તિ હોય એને લોમ, અનુલોમ અને પ્રતિલોમ, આ ત્રણ વૃત્તિ છે. એટલે સ્વામી કે સુખ્ય રહેવાના તે માટે વારંવાર પ્રતિલોમ વૃત્તિ કરી, વારંવાર. સમજાણું? પાછું શું કરવા આવ્યા છીએ ને શું થાય, શું કામે આવ્યા છીએ અને શું થાય છે, આ નામ કહેવાય પ્રતિલોમ. સમજ્યો? એટલે નિત પ્રલય, નિમિત્ત પ્રલય, પ્રાકૃત પ્રલયનો વિચાર કરવાનો. સમજ્યા ને? છોડવા શીખવાનું, જવા દો, જવા દો, let go, જવા દો. હાલો,
જેમ નાઈટનો, નામનો અને ગામનો નિશ્ચય થયો છે, તેમજ એવો અભ્યાસ કરે છે, હું આત્મા છું, બ્રહ્મ છું, સુખરૂપ છું, ભગવાનનો ભક્ત છું, પણ દેહ તે હું નહીં, એમ કરે તો તે પણ થાય. ને આ દેહ આપણને નિત્ય નરક ચૂથાવે છે, એથી ભૂંડું શું, પણ જ્ઞાન વિના તેની ગમ નથી.
નિશ્ચય કરવાનો કેવો? મારું નામ વિપુલ છે, હું કણજરીનો છું. કા મારું ગામ છે, મારી આયરન વાળું છે. જેવો નામનો, ગામનો, નાતનો નિશ્ચય છે એવો નિશ્ચય કરવાનો. હું ભગવાનનો ભક્ત છું, હે, હું સ્વામિનારાયણનો આશ્રિત છું, હું આત્મા છું, હું જોગી પરિવારનો છું, હું મંત્રી ગુરુકુળનો સભ્ય છું. સમજાણું ને? હું કોરડિયા કે ભૂલાઈ ગયું બધું?
બસ, કેવો નિશ્ચય છે બોલો. 200 માણસ ઉતા હોય અને કોઈ એમ કે ધીરુભાઈ કરોડિયા જવાબ દે, હવે બોલો, બીજા કોઈ ઉઠે નહીં. ઉઠે કોઈ? ન ઉઠે. શા માટે? એવો નિશ્ચય કરવા, હું ભગવાનનો ભક્ત છું, હું આત્મા છું. માન રાખવાનું ક્યાં ખબર પડી? પોતાને નિયમ પાળવા ન્યા રાખવાનું કે મારા ગુરુ કોણ, મારા ભગવાન કોણ, મારાથી આ ન થાય. આ જો રાખે ને તો એનાથી નિયમ પડે, નકર ન પડે. રાખવાનું, નહીં રાખવાનું નહીં. સત્સંગ દ્રોહી હોય ભગવાન અને મોટા પર દ્રોહ કરતો હોય એની આગળ માન રાખવાનો. તારે ઘેરે માગવા આવે તો દેતો નહીં, તો તારે જવા દે. તને બોલે કહી દેવાય સાધુ અમારા છે, તારે ઘેરે માગવા આવે ત્યારે નહીં દેવાનું, બાકી જવા દે. આવડી હોફળી જઈને વયો જાય. અમારા સાધુ છે ને અમારે સમજવાનું, તારે હું વશમાં લેવાનો રહ. એટલે કેવો ખબર નહીં, આવો કરવાનો. નાતનો ગામનો એવો હું ભગવાનનો ભક્ત છું. હે, હું સ્વામિનારાયણનો આશ્રિત છું. મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ છે. મારો સંપ્રદાય કોણ છે, મારું કુળ કોણ છે. જો આટલો વિચાર માણસ કરે ને તો માણસમાં કોઈ દી દુર્ગુણ આવે નહીં. સ્વામી કોઈ વિદેશ જતો હોય, સ્વામી કહેતા ધ્યાન રાખજે, હું હિન્દુ બસો છું, સંપ્રદાય પછી હું ખાલી ભારતનો નાગરિક છું. મારી માતા છે ભારત માતા છે, એનો હું સંતાન છું. હા, ખાલી ખાલી હું હિન્દુ છું ને એટલું તું વિચાર રાખીને તો જ્ઞાન તને વાયરો વાહે. જોયું? આ શું કહેવાય? બોલો બોલો, શું કહેવાય? વરસાદ ના પડે શું કહે? કોર્ટને શું કહે? બખ્તર કહેવાય. આ બખ્તર પહેરે ને તો એ કોઈ દી કોઈ ગોળી લાગે નહીં. હા, વોટરપ્રૂફ કહેવાય ને, બુલેટ. શેનો ખબર ને? આ વિષય જો એને કોઈ અડી ન શકે કાંઈ. જો એટલે નિશ્ચય કરવાનો, આવો કરવાનો, સમજે ને? ના અહીંયા ના નહીં, ભગવાનનો ભક્ત છો, બોલો. હા, મારા ગુરુ કોણ છે, મારું કુળ કોણ છે, હા, મારા પક્ષ મામાના પક્ષ કોણ છે, કાં એ જોવે ને બધા, મામા પક્ષ જોઈએ, માસીના પક્ષ જોઈએ, આમે પાર્ટીવાળા બધા કેવો વેલો છે ને કેવું આવે એ બધું. ચાલો,
અને અક્ષરધામના જેવું સુખ અહીં વર્તે છે, તેમાં પણ કેટલાક દુખિયા છે. તેમાં દેહનું દુઃખ થોડું ને મનનું ઝાઝું છે.
અક્ષરધામના જેવું સુખ આ પૃથ્વી પર વર્તે છે. શું શુભ સંકલ્પ થાય, આઠે પર આનંદ વર્તે, એ અક્ષરધામનું ભૂંડા ઘાટ થાય, પીડા થાય, કોઈનું સહન ન કરી શકાય, એ જમપુરીનું દુઃખ છે. એટલે અક્ષરધામના જેવું સુખ અત્યારે વર્તે છે. જો એની અંદર કાંઈ પણ દુખિયા છે, એનું કારણ એને પોતાના સ્વભાવ, બીજું કાંઈ નથી, સ્વભાવ છે. જો પૈડા લક્ષણ જીવનભર જાય નહીં. ડોહીમાં તો ડોહીમાં ગમે એને જાય ને, ગમે વસ્તુ હોય ને લઈ લેવાની, ગમે એમ કરે ને. એ છોકરાનો છોકરો હવે એના લગ્ન અને એમાં જાન જાય, ડોહીમાં હાનક છે, મારે જાવું મારે જાવું, ઓલા બધા ના પડે, ડોહીમાં તમે નહીં કે ન પોહાવ, તમારા આવો સ્વભાવ રહ્યા હોય, કાંઈક કરો ઝળકાવો તો શું કરો, તો કાંઈ નહીં બોલો, કાંઈ નહીં. હા, મિયાની મીંદડી થઈ ગયો. ઉતાર પાણી આપ્યા, જમી લીધું, સાંજે બધા વિધિ થઈ ગઈ. પછી સવાર પડ્યું, નાસ્તા પાણી કર્યા, બપોરા થયા. હવે ડોહી કે શું કરવું, તો બીજું મકાન હતું ને ત્યાં બીજું હતું, સાંજે વાળું કરી એઠું નાખવાનો હાંડલો હતો, પડખે સૂલો હોય ને ઠંડો, એમાં મૂકે ત્યાં નાખે. ડોહીવાને ખબર પડી આ છે બરાબર, હાલો. પછી 9:30 પડ્યા, હાંડલું લઈ બગલમાં નાખી હાંડલું ઢાંકી દીધો અને જ્યાં ઉતારા હતા ને ગાડો હતો ને વરરાજાનો, એ ગાડાની અંદર મૂકી દીધો. પછી બુંગો ઢાંકી દીધો, પછી વહી આવ્યા.
પછી બધું વિધિ થઈ ગઈ, વરાજો બેઠો, બધા બેઠા, બીજા ગાડા દોડવા ફટાફટી ફટાફટી. તો હું મીઠી ઝલકાવા કે આ શું છે? કે કાંઈ નથી, મારા સ્વભાવ છે. કે ડોહી કે તે શું છે? કે આ માટલું ભર્યું છે. કે બોલો શું કરો? ઝલક ઝલક થાય ને, ડફક ડફક. હા, કાંઈ નથી, મારા સ્વભાવ છે. બોલો, જોયું? દુઃખનું કારણ હોય તો આપણો સ્વભાવ છે, સુખનું કારણ હોય તો આપણો સંતોષ છે. સંતોષ સમાન કોઈ સુખ નહીં, અસંતોષ સમાન કોઈ દુઃખ નહીં. બસ. એટલે અક્ષરધામના જેવું સુખ અહીંયા વર્તે છે. જોયું? કેણે કીધું? ગુણાતીતાનંદ સ્વામી. એમાંય પણ કેટલા દુઃખિયા છે એનું કારણ જો હોય તો આપણા સ્વભાવ છે, બીજું કોઈ નથી. એટલે સ્વભાવ ટળી જાય તો સ્વામી કે આ લોકમાં એ ભગવાનની પેટે પૂજાય. ભગવાન કેમ પૂજાય એમ. એટલે દુઃખનું કારણ એ છે અને સુખનું કારણ સ્વભાવ ટાળવા. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.